આ ગેમમાં અહીં એકથી દસ અંક લખવાના છે અને પછી ઉલટા એકથી દસ અંક લખવાના છે. અને અહીંયા જે સાચા લખશે અને પહેલા લખશે તે વિજેતા. ચાલો, તૈયાર છો? ચાલો, સ્ટાર્ટ કરો. સરખું લખો. ચત્તો નવ નવ ઊંધા લખ્યા છે બેન. તમે અહીંયા ચાર સરખા લખો. ત્રણ પછી ચાર આવે ને, ચોગડે ચાર હરખા લખો. ચોગડો હરખો કરો. લખો. છ પછી શું આવે? હા, સરખું લખો. પાંચ પછી, પાંચ હારે શું હોય એ ભૂસી નાખો. પાંચ પછી શું આવે? સરસ, વેરી ગુડ. બંને બહેનોએ સાચા અંક છતાં પણ સાચા લખ્યા છે અને ઊંધા પણ સાચા લખ્યા છે. આ બેને પહેલાં લખી નાખ્યા છે અને સાચા લખ્યા છે, એટલે આ બેન વિજેતા ગણાશે.